સમગ્ર રાજ્ય સહિત ભરૂચ જીલ્લામાં આજથી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ થયો. જીવનના ઘડતરમાં અતિ મહત્વની ગણાતી બોર્ડની પરીક્ષાની આજથી શરૂઆત થઈ છે. સમગ્ર વર્ષની મહેનત બાદ આજરોજ પરીક્ષાર્થીઓ પરીક્ષા કેન્દ્રો પર પહોંચ્યા હતા, જ્યાં તેઓને કુમકુમ તિલક અને પુષ્પગુચ્છ આપી પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. ભરૂચ કલેક્ટર રવિકુમાર અરોરા અને જિલ્લા શિક્ષણાધિકારી નવનીત મહેતા સહિતના અધિકારીઓ અને ભરૂચના ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિતના આગેવાનોએ વિવિધ પરીક્ષા કેન્દ્રો ઉપર પહોંચી જઈ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. આજ રોજ ધોરણ દસમાં ભાષા, ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં નામાના મૂળ તત્વો અને વિજ્ઞાન પ્રવાહમાં ભૌતિક વિજ્ઞાનનું પ્રશ્નપત્ર લેવાયું હતું. ભરૂચ જિલ્લામાં ધોરણ દસમાં અઠ્યાવીસ હજાર પરીક્ષાર્થીઓ, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં નવ હજાર સાતસો વીસ અને વિજ્ઞાન પ્રવાહમાં ચાર હજાર પાંચસો વીસ વિદ્યાર્થીઓ નોંધાયા છે. ભરૂચ જિલ્લામાં કુલ સુડતાલીસ કેન્દ્રો ઉપર ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા લેવાઈ રહી છે. આ તમામ કેન્દ્રો સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે.
સંબંધમાં ભરૂચ જિલ્લામાં પણ આજે અઠ્ઠાવીસ હજારથી વધારે મારા દીકરા દીકરીઓ બોર્ડની એક્ઝામ આપવા શરૂઆત કરે છે. તો દરેક લોકો જે જિલ્લાના એક્ઝામમાં બેસે છે એને શુભેચ્છા પાઠવું છું. અને એક્ઝામ નવસો એકત્રીસ રૂમોમાં અને દરેક રૂમ સીસીટીવીથી સજ્જ છે. વહીવટીતંત્ર એક્ટિવ છે, નોડલ અધિકારી પણ નિમાવી ગયા છે અને સંપૂર્ણ તૈયારી સાથે બધા દીકરા દીકરીઓ અને એને બાલીઓને પણ શુભેચ્છા પાઠવું છું અને બાલીઓથી રિક્વેસ્ટ પણ કરું છું. હું સવારે પણ બે કેન્દ્રમાં ગયા તો બાલીઓ બહુ મોટી સંખ્યામાં કેન્દ્રની બહાર હતા. તો આપ શાંતિથી ઘરમાં રહો, આપના દીકરા દીકરી ચોક્કસ ભણેલા હોય તો ચોક્કસ પાસ કરશે અને શુભેચ્છા સાથે જય હિન્દ.
આ સ્કૂલ થકી હું ભરૂચના તમામ વિદ્યાર્થીઓને, બાળકોને હું શુભેચ્છા પાઠવું છું, શુભકામનાઓ પાઠવું છું. આપે સારામાં સારી રીતે પરીક્ષા આપો અને ભરૂચનું, પોતાના પરિવારનું નામ ગૌરવવંત કરો એવી એમને તમામને હું શુભેચ્છા પાઠવું છું. અને સાથે સાથે ડીઈઓ એટલે જિલ્લા શિક્ષણ અધિકારી, તમામ શિક્ષણ સ્કૂલના સૌ શિક્ષકો, આચાર્યશ્રીઓ, એમને પણ હું અભિનંદન આપું છું કે ખૂબ સરસ વ્યવસ્થા તે લોકોએ કરી છે, એટલે એમને પણ આ તબક્કે હું અભિનંદન.